બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ ઉપર થઈ રહેલ અત્યાચારના મામલે આજે સમગ્ર હિન્દુ સમાજ દ્વારા તળાજા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ ઉપર સતત થઈ રહેલા અત્યાચારના મામલે વિવિધ તાલુકા મથકો પર અને જિલ્લાના મથકો ઉપર પણ આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. ત્યારે આજે તળાજામાં પણ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આવેદન અપાયું હતું, જેમાં પ્રથમ તળાજા શહેરમાં વ્યાયામ શાળા ખાતે મોટી સંખ્યામાં હિન્દુ સમાજના વિવિધ સામાજિક તેમજ સાધુ સંતો સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં બેઠક કરવામાં આવી હતી અને ત્યારબાદ રેલી યોજી તળાજા શહેરમાં મામલતદાર તેમજ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ ઉપર થતા અત્યાચારને રોકવા અને આવું કૃત્ય કરનાર શખ્સો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે અને સમસ્ત હિન્દુ સમાજની સુરક્ષા કાયમી માટે બનાવવામાં આવે તેવી માંગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આજે સાંજના 4 કલાકે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
તળાજા તાલુકાના સમગ્ર હિન્દુ સમાજ વતી દરેક સંગઠનો ભેગા મળીને આજે પ્રાંત અધિકારી તેમજ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આવેદનપત્ર એટલા માટે કે બાંગ્લાદેશની અંદર વર્તમાન જે નવી સરકાર આવી રહી છે તે ત્યાંના લઘુમતી હિન્દુ સમાજ ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે, ત્યાંના મંદિરો તોડવામાં આવી રહ્યા છે, ત્યાંના હિન્દુ સમાજ અને હિન્દુ સંતોને પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે. તો આજે સમગ્ર હિન્દુ સમાજ વતી અમારી માંગણી છે ભારત સરકાર પાસે અને રાષ્ટ્રપતિ જોગ આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે એ રાજકીય કુને વાપરીને ત્યાંની બાંગ્લાદેશની સરકારને દબાણ કરીને હિન્દુ ઉપર થતા અત્યાચારો બંધ કરાવે અને હિન્દુઓને રક્ષણ આપે, તે માટે આજે સમગ્ર હિન્દુ સમાજ વતી અહીં અત્રે ઉપસ્થિત થયા છે અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
કાર્યક્રમ જે ઢાકાના અંદર જે આપણા હિન્દુ બાંધવો ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે એ બાબતમાં અમે તળાજા તાલુકાના તમામ હિન્દુ સંગઠન અમે આજે સાહેબને આવેદનપત્ર દેવા માટે એકત્રિત થયા હતા. તો અમારી માગણી એ છે કે ભારત સરકાર જે કંઈ સરકાર જે મુસ્લિમ ઇસ્લામાબાદ જે સરકાર છે બાંગ્લાદેશ, એના ઉપર એક કડક કાર્યવાહી કરે અને સમસ્ત ત્યાંના હિન્દુઓને ન્યાય આપે એવી અમારી માગણી છે અને કડક કાર્યવાહી કરે એવી હરેક હિન્દુ સમાજની આશા પણ છે અને આમાં અમને સંપૂર્ણ ન્યાય આપો એ માટે અમે એકત્રિત થયા છીએ.